આકાશવાણી જો હી ભુજ કેન્દ્ર आहे। રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ ને કાર્યક્રમ રજૂ કરીએ તા કૃપાબેન નાકર.
આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર કે સોણધલ મુજે મણી ભાવરે કે કૃપા ના કરજા જજા કરીને રામ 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 રામ. પાંજે આકાશવાણી જે સ્ટુડિયો में હલો કરિયું ગાલ में અજ પાંજે વચ પધારે આઈએ ડૉક્ટર શિવાની ગોર, જોકો હકડા ફિઝિયોથેરાપિસ્ટ અઈએ. એતરે કે પાંકે ઘૂંટણ જો દુખાવો હોય, કમર જો હુએ કે કોઈ પણ હડે જો દુખાવો હુએ, એનમે પાંકે કેડી કેડી રીતે કોરો કોરો ધ્યાન રાખણું ઈ મળે પાંકે અજ શિવાની બેન ચેવારા આઈ. त હલ્યા શિવાની બેન, આકાશવાણી આંકે હોંભ સે આવકારે તી.
આભાર કૃપાબેન આંજો.
અ શિવાની બેન, અસાંજે મણી શ્રોતાગણે કે અહીં हिकिड़ी પહેલા ઈ માહિતી ॾींदा કે ફિઝિયોથેરાપી એતરે કોરો?
હા, જરૂર. ફિઝિયોથેરાપી એટલે પાંજે કચ્છ में હવર મણી કે ઈ જ લગે તો કે ફિઝિયોથેરાપી એટલે ખાલી માલિશ કરે વાળા, પણ ના, જો કે એડો ના. ફિઝિયોથેરાપી ઈ અજ ઘચ જ વડી ફિલ્ડ થઈ વઈ आहे મેડિકલ ફિલ્ડ જે અંદર. અને મેં અહીં આંજે મથે જે વારથી કરીને પગ પગ જે અંગૂઠે સુધી કે કતે પણ કી પણ દુખાવો વે તો અનમે ફિઝિયોથેરાપી અહીં સહારો ગણી શકો તા અનમે અહીં.
બરોબર. ટૂંક में કે જત કત પણ દુખદો વે ઓ તો ઇનકે દુખાવે કે પાંકે કી હટાયણું કી મટાયણું એન લા કરીને ઈ हिकिड़ी પાણ જંહિંખે મેડિકલ जी ભાષા में ચો કે हिकिड़ी ટ્રીટમેન્ટ એતરે ફિઝિયોથેરાપી, બરોબર ના?
હા, બસ એકદમ બરાબર. અને એન સિવાય પણ કેટલા માટે અहिड़ी ફિલ્ડ અહીંયા કે ફ્રેક્ચર થઈ વિયો आहे કે લકવો થઈ વિયો आहे, એની મળી કે પણ પાણ ફિઝિયોથેરાપી में કવર કરી શકું થા.
અચ્છા, બરોબર. त શિવાની બેન, મૂંખે ઈ ચવંદા કે ફિઝિયોથેરાપી आहे ઈ કેર કેર અને કॾहिं ગણી સઘે, इन जी ज़रूर કॾहिं પए थी?
ફિઝિયોથેરાપી જ્યારે हिकु नंढड़ो બાળક इन जी માતા જે ગર્ભ में વહેતો ને ત્યારે इन जी માતાથી ગણી અને બાળક જન્મે તો અને हिकिड़ा વૃદ્ધ અવસ્થા जा વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે था ને તન સુધી जी એજ में મણી જ એજ અલગ અલગ લોકો લાઈ કઈને અલગ અલગ કન્ડિશન લાઈ કઈને અલગ અલગ ટ્રીટમેન્ટ વેતીયું ऐं ઈ લોકો મળે જ ગણી શકે તા.
બરોબર. એતરે અहिड़ો न आहे કે કોઈ કે કી हिकिड़े ज વર્ગ જો વ્યક્તિ કે हिकिड़े ज ઉમર जा વ્યક્તિ ई ફિઝિયોથેરાપી ગણે, બરોબર કે ન?
ના ના, ડેફિનેટલી ન. અને મેં હાણે આઉં કે ચાં કે બાળક જ્યારે માતા જે ગર્ભ में વહેતો ને ત્યારે પાંચ લોકો મળે કોરો કોશિશ કઈએ કે માતાજી નોર્મલ ડિલિવરી થઈએ, તો એન લાઈ કઈને એન જા મસલ સ્ટ્રોંગ હોણા ખપે, બરાબર? મસલ સ્ટ્રોંગ કર લા કઈને કોરો કरणो ખપે, પાણ કસરત કરે જીવે. અજ હાણે પા કે અગર કસરત કરે जी પા ચૂ ગર્ભવતી મહિલાएं કે તો મણે કે જરાક દ્રા લગે કે ભઈ એડી વરી કોરો કસરત કરે जी ई, પણ અहिड़ो न आहे। अन गर्भवती महिलाएं जो नौ नौ महीने में अलॻि अलॻि समय लाइ कईने अलॻि अलॻि वस्तु वस्तु लाइ कईने अलॻि अलॻि कसरत सजेस्ट करे में આવી आहे फिज़ियोथेरेपी जे अंदरि, जो ऐं प्रॉपर गाइडेंस थी कयो ने तो अने एनथी एंसी थी नेवू टका चांसिस ऐं कि नॉर्मल डिलीवरी थिए जा चांसिस वधी वञे।
બરોબર. એટલે ફિઝિયોથેરાપી में ई पण अचे क नॉर्मल डिलीवरी कीअं करणी। वाह, ही त अॼु पहिली वक़्त सोयो। त ॿियो घणी वक़्त गुॾा ॾुखंदा हुए तोइ पण डॉक्टर पाण खे चवनि था की फिजियोथेरापी अॻियां वञो, त अहिड़े मड़े क्या क्या दर्द अहीं કે जंहिंजे अंदरि ऐं फिजियोथेरापी थी ई पाण पंहिंजे जे पण की शरीर जे अंदरि दुखावो हुए थो इनखे पाण दूर करी सघूं, अहिड़ा क्या दर्द आहिनि?
હમ ઓકે, त हाणे पाण ने टर्न बाय टर्न हलूं કે અॼु जी पंहिंजी महिलाऊं पण कोई पण जॻह में पाछी न हटयूं, ई पण वर्किंग वुमन ठही वयूं आहिनि, बराबरि? त इन खे पण अहिड़ो आहे કે कंप्यूटर वर्क वधारे करिए थियूं, त इन खे गर्दन जो दुखावो ईज़िली थिए वठो કે ना कंप्लेन वे इन जी કે આખો દિવસ કમ્પ્યુટર સામે વેણું હોય એટલે इन खे गर्दन जो दुखावो थिए કે પોઈ વઠે વઠે કમર जो दुखावो थिए, अन में पण फिज़ियोथेरेपी जो सारवार जी ऐं मदद गनी सघो था। अने पुठियां अॼुकल्ह जी लाइफ स्टाइल जन प्रमाणे आहे કે જન પ્રમાણે વહી વહીને આકે મળે મિલે તો ફેસિલિટી મળે જ કે આંજે સહૂલિયત મળે જ આકે પૂરી થઈ थी વઞે, બરાબર? તો એન લાઈ કઈને ऐं ગુડે જો દુખાવા પણ આંજા વધતા વઞે था, ગુડે જો ઘસારો નંઢી એજ में અચતો વઞે થો. જેકો ગુડે જો દુખાવો પહેલે જે ज़माने में પચાસ સાઠ વર્ષ પહેલાં સ્ટાર્ટિંગ में અચતો હો ને, ई અॼु હેવર ત્રીસ ચાલીસ વર્ષ जी ઉંમર में અચી થો વઞે, બરાબર? તો એન લાઈ કઈને પાણ खे થોડો પણ ધ્યાન રખણું ખપે કે ભઈ અગર લેડીઝ હોઈએ જેકો કમ કઈએ થયું કંટિન્યુ, જેકો ઓફિસ વર્ક में જેકો ઓફિસ में વેઠા વેઠા કમ કઈએ થા કે જંહિંખે કંટિન્યુ કમ્પ્યુટર में કમ કરે જો વે તો તો इन खे થોડી થોડી વાર में બ્રેક ગની ગનણું ખપે. અડધો કલાક કમ કઈને પછી પાંચ મિનિટ લાઈ કઈને બ્રેક ગની ગનણું ખપે કે હિકિડો ચક્કર મારી અચણું ખપે, તો એનથી પૂરો બોડી આખો રિલેક્સ થઈ વઞે, વરી પાછો આંજો બોડી રિફ્રેશ થઈ વઞે અને વરી પાછા અહીં પાછા કમ કરી સઘો નોર્મલ રીતે, બરાબર? ગુડે જો દુખાવો હોય તો અॼુકલ્હ જે લેડીઝ ચઓ કે જેન્ટ્સ પણ ચઓ, અહીં જે પ્રમાણે આજકાલ જે पंहिंजी લાઈફ સ્ટાઇલ आहे इन પ્રમાણે पंहिंजो વોકિંગ ઓછો થઈ વિયો आहे, कसरत ઓછી થઈ વઈ आहे, કમ પા મળે કમ ઘર जा કમ મળે પા કરાઈ ગંદા હूं था, इन લાઈ કઈને पंहिंजी બોડી जी ફિઝિકલ એક્ટિવિટી ઓછી થઈ વઈ आहे. ફિઝિકલ એક્ટિવિટી અગર આંજી વધારે વે त अहिड़ो કોઈ દર્દ ન थिए. पंहिंजे જૂને ज़माने में जेको पंहिंजा हुआ મળે વડીલ पंहिंजा, એની મણી વડીલ કે કॾहिं નહીં સોયા કમર દુખઈ, ગુડા દુખિયા, અहिड़ो મળે કॾहिं નહીં છે. ई કॾहिं ચए કે જ્યારે ई કે બસ વવરું અચી વઞે, નિવૃત્ત થઈ વઞે, ત્યારે ઈ લોકો મળે છે કોલા કે ત્યારે ઈ લોકો વહી રહ્યા.
સચી ॻાલ્हि आहे, સૌ ટકા સચી ॻાલ્हि आहे।
એટલે એની ઉંમર में અચી વઞે. પોઈ આજે ને સ્પોર્ટ્સ में પણ ઘચ જ મળે ફિઝિયોથેરાપી जी ફિલ્ડ અॻિયાं વધી વઈ आहे કે સ્પોર્ટ્સ ઇન્જરી ઘણે વખત અहिड़ी વે थी, ફૂટબોલ आहे, ક્રિકેટ आहे કે પોઈ કોઈ પણ ઈअं સ્પોર્ટ્સ ગણી ગનો અને રમંદે રમંદે પ્લેયર્સ કે કોઈ પણ ઇન્જરી થઈએ थी, મેજર आहे ને લિગામેન્ટ जी इंजरी थींदी वे थी, जेको ગુડે में વે थो, अन जी इंजरी વધારે જ थींदी वे थी, ॿियूं मणे पण वे पण ही इंजरी आहे ने વધારે थींदी વે थी, બરાબર। त इन में पण अहिड़ो वे थो કે અમુક અંશે ડૉક્ટર વટि ई वञो न, आखे दुखावो थी એટલે ई डॉक्टर वटि वञे वारा आहियो, બરાબર। त डॉक्टर सां चवंदा કે એમઆરઆઈ करे अचो, एमआरआई में ईअं चए કે લિગામેન્ટ ટૂટી पियो आहे, બરાબર। એટલે આ ચવંदा કે અહીંયા ઓપરેશન करे वञो, પણ અहिड़ો न आहे। ઓપરેશન કॾहिं थिए કે ઝેર ई फोर्थ स्टेज में वे, इन में पण स्टेजीस में त इन में फोर्थ स्टेज में वे ત્યારે જ્યારે ફર્સ્ટ સેકન્ડ કે થર્ડ સ્ટેજ में જ્યારે લિગામેન્ટ जी इंजरी वे ने त इन खे ટોટલી ફિઝિયોથેરાપી जी મદદથી ઠીક ને એકદમ રિકવરી કરી ગણી સઘો था। પોઈ ભલે ને સ્પોર્ટ્સ પર્સન વે કે નોર્મલ વ્યક્તિ વે, ફિઝિયોથેરાપી जी સારવાર ऐं हिकिड़ी વખત પ્રોપર ગણી ગણી ગનો તવ્હાંखे ई वरी पाछो ई વ્યક્તિ पंहिंजे સ્પોર્ટ્સ में जी રૂટીન में जेको जन प्रमाणे गेम रमे थो इन जी ई रमी सघे थो।
બરોબર. એટલે અજ त વધારે પડતો બાઈ કે પણ અહીં ચો था કે જેકો રમંदा हुए, जेको સ્પોર્ટ્સમેન हुए, ઉની કે જ હેડી તે વધારે થીંદી हुए थी। પણ અજ પાણ हिकिड़ो घर છॾીને हिकिड़ो घर नेरियो था त ગુડે जा दुखावा त मणी के थिए था। अने अॼु पाण नेरिया आहियूं કે સઠ થી સિત્તેર વરે जी उमिरि जा जेको पंहिंजा वॾील हुए था उन्ही खे त ऑपरेशन करे जो डॉक्टर चए था। त पंहिंजा फिजियोथेरेपी जी अंदरि अहिड़ा ॿिया कहिड़ा कहिड़ा फ़ाइदा आहिनि जेको ई कराए से ऐं ऑपरेशन से बची सघो?
ઓકે, त ગુડે જો જ્યારે ને પાકે સ્ટાર્ટિંગ में જ પાકે જ્યારે ગુડે જો દુખાવા થઈએ ને તો પા ડૉક્ટર વટે વઞો, ડૉક્ટર ચए કે ઘસારે જે શરૂઆત થઈ વઈ आहे ત્યારે પાકે જાગી વઞણું ખપે કે હાણે ઘસારે જે શરૂઆત થઈ વઈ ત્યારે અમુક વસ્તુ પાકે છॾણિયું ખપે કે જहिड़ो કે પટ में પા વિयूं था ई છॾી ॾिયणो ખપે, ઊંધા ગુડા વારીને કોઈ કમ કંदा आहियूं ई છॾી ॾिયणो ખપે, કે પોઈ નીચેથી હેવી વેઇટ ઉપાડીને પાકે કોઈ કમ કરે જો તો ई પાકે પોઈ છॾી ॾिયणो ખપે. અને મેઇન પાંજા જેકો વॾી ઉંમર વારા વેતા ને ई ઇન્ડિયન ટોયલેટ યુઝ કંदा વેતા, જેકે વેસ્ટર્ન ટોયલેટ નથો ફાવે, પણ એન ઉંમર પુઠિયાં આકડી ઉંમર પુઠિયાં આકે ई છॾણું ખપે थो અને આકે વેસ્ટર્ન ટોયલેટ પણ યુઝ કरणું ખપે थो, જંहिંથી આંજે ગુડે में પ્રેશર થોડોક ઓછો અચે ઈ. અને મેડિકલ સાયન્સ ई ચએ थो કે જ્યારે અહીં પટમાંથી ઊભા થયો ને ત્યારે આંજે ગુડે તે આંજો જેકો બોડી વેટ વે ને એન જે ગુણ્યા છ કરે જો, આટલો વજન તન ટાઈમ તે આંજે ગુડે તે અચે त ई નેરો કે આંજે ગુડા કેટલા ડેમેજ થી, તો એન કે પાકે ઓછો કરેલા કહીને ડૉક્ટર જે સલાહ પ્રમાણે કસરત કરે જી અને હી પટ में વઠે જો કે પોઈ વેઇટ લિફ્ટિંગ કરે જો કે પોઈ અहिड़ी કોઈ પણ એક્ટિવિટી જેનાથી ગુડેથી પાકે વજન વધારે અચે એ પાકે અવોઇડ કરણી ખપે.
એટલે ચયો મતલબ અહિड़ો ક પાકે જેકો જૂને ज़माने पंहिंजा पाण સંડાસ વાપરંदा હુઆસીं से न વાપરે जा, વજન ન ખણે જો, તો અજ તો અहिड़ो થઈ વિયો आहे કે અજ ઘરે ઘરે કમ વાળા હોય તા, કપડાં ધોતેલા મશીન હુએ તા, પોઈ અનાજ ડરેલા ઘરઘંટિયું હુએ થયું, તો અहिड़ी અને અજ મોટરૂં त ઘરે ઘરે, નંઢड़ો ઘર વે કે વॾો ઘર વે, કॾાક ॿ વે, કॾहिं हिकिड़ी मोटर से પાણી ચડી વઞે त એટલે ઉપાડે જો તો કોઈ પ્રશ્ન બોરો ઓછો રૂંધો હુએ તો. પણ અજ પાણ નેરિયો તા તો અજ ત્રીહ બત્રીહ વરે જ્યું કે હિકड़ો છોકરો જણધલ બાઈ કે પણ કમર જો દુખાવો વધારે સોણલા મળે તો તો ઈ મટાલા કઈને કોરો કરે જો?
કમર જો દુખાવો ઓછો કરલા કરીને પાકે કોરો કરે જો કે પા જ્યારે વઠાવું ને ત્યારે વાંકા વળીને ન વઠેજો, કે પુઠિયા એકદમ ટેકો દઈને પણ કદાચ પણ ન, એકદમ ટટાર વહીને પાંકે વઠેજો, બરાબર? કે પાંજો કમર जी કરોડરજ્જુ જો શેપ પાંજો જहिड़े રીતે વે એ રીતે ઇન્ટેક રહે, બરાબર? પોઈ નીચેથી નમીને કોઈ વસ્તુ ખણની વે તો એકદમ ડાયરેક્ટ નમીને ન ખણજે, हिकिड़ो પગ જો ગુડો જરાક નમાઈને પોઈ ખણેજી, બરાબર? તો એનથી એ થોડી ઘણી પા કર્યું તો એ પાંકે એનથી રાહત થઈએ, બરાબર? અને ॿिયો त અहिड़ो आहे કે અહીં ઘર में આયો તો થોડા થોડા નંઢા વॾા દુખાવા તો ડૉક્ટર जी સલાહ પ્રમાણે આકે બરફ જો શેક કે ગરમ પાણી જો શેક, જેન પ્રમાણે ડૉક્ટર છે એન પ્રમાણે પાકે શેક પણ કરે જો વે તો.
અને મની ગણો કે ઓચિંતો કંઈ અहिड़ો થયો, રાત વરાત વી त पाण खे થોડીક વખત ई દુખાવે કે રિલીફ કરે ડૉક્ટર કે પજો અને પહેલાં થોડી વાર રિલીફ કરલા કઈને થોડી વાર આરામ થઈએ તો અનલા કઈને પાણ કી ॿिયો ઘરે કસરત કે અहिड़ો કી કરી શકો કે ના ડૉક્ટર ગયા જ વઞણું ખપે?
ના, અहिड़ો न आहे, હર વખતે અहिड़ો નતો વે, હર હર વખતે અहिड़ો નતો વે. પાકે હકિયાર ઘર में પા દુખાવો અચાનક થયો તો પાકે हिकिड़ी વખત એકદમ રિલેક્સ થઈ વઞે જો અને તરત દુખાવો ઉપડ્યો વે, મથે કે છડીને કતે પણ દુખાવો ઉપડ્યો વે ને બરફ જો શેક કરે જો વે તો, બરાબર? દસ પંદર મિનિટ બરફ જો શેક કરે જો વે તો અને પુઠિયા અહીં જેન પ્રમાણે આ આરામ મિલે તો એન પુઠિયા અહીં ડૉક્ટર जी સલાહ પ્રમાણે અગિયા અહીં ટ્રીટમેન્ટ કરાઈ શકો થા.
બરોબર, એટલે આજો ચવણ ઈ आहे કે ફિઝિયોથેરાપિસ્ટ જે ડૉક્ટર અહીંયા તો ઇનજી સલાહ વગર પાણ કોઈ કસરત કે અहिड़ો કંઈ કરી શકો કે ના પાણ खे ડૉક્ટર કે પૂછીને જ કરે જો?
ના, જરાય ન. પાકે ફિઝિયોથેરાપી जी અજ ને યુટ્યુબ જો ચલણ બહુ વધી વિયો आहे તો પા યુટ્યુબ पे નેરીને ઘણે મણે અहिड़ा કરતા વેતા, પર હરેક કસરત હરેક પેશન્ટ લાઈ કઈને નતી વે, હરેક પેશન્ટ जी બોડી અલગ અલગ વેતી, એટલે પાકે ડૉક્ટર जी સલાહ ઘેનીને જ કસરત કરે જી વેતી.
વાહ, સરસ. અજ અસાંખે અહીં શરીર जा जेको નંઢા વॾા દુખાવા આહિनि કે ईअं थिए थो કે પાણ પુઠિયા ધ્યાન બેધ્યાન કરી વજો કે હલ હી त હાણે ઉંમર થઈ થીંદો રહે થો, પણ અહીં જેકો જેકો અસાંખે સાવચેતી રખે જો ચિયાं ई પણ અસાંખે ગચ જ ખાસી માહિતી મળી અને અસાંજે શ્રોતાગણ કે પણ ફિઝિયોથેરાપી કોરો आहे અને અજ ડૉક્ટર જેકો ધીરજાઈ વજે તા એન મજાનું પણ અહીં અસાંખે સચો માર્ગદર્શન ॾिना અન બદલ આકાશવાણી જે હન ભુજ કેન્દ્ર તાનું અવ્હાંજો ખૂબ ખૂબ આભાર મڃીયાં थी અને અહીં હેॾા આયા અને અસાંખે અहिड़ी ખાસી માહિતી ॾिना અન બદલ શિવાની બેન આજો ખૂબ ખૂબ આભાર.
આભાર કૃપાબેન આજો.
ही પ્રસારણી આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાનું સોયાતે ને ગાલ કરીંધલવા કૃપાબેન નાકર.